Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે 5મી માર્ચના દિવસે rajpipla નજીક જંગલમાં આવેલા Junaraj ગામના ગ્રામજનો ભરૂચના સાંસદ મનસુખ વસાવાની આગેવાનીમાં બંધ પડેલા ડામરના રસ્તાના કામને ફરી શરૂ કરવા માટે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા. ગ્રામજનોની રજૂઆત હતી કે તેઓ છેલ્લા 75 વર્ષથી પાકા રસ્તા વગર હાલાકી વેઠી રહ્યા છે, પીડા ભોગવી રહ્યા છે. ત્યારે તેમની આ રજૂઆત ચાલી રહી હતી તે જ સમયે તેમના ગામની એક સગર્ભા મહિલાને પ્રસવ પીડા ઉપડતા રસ્તો ન હોવાના કારણે એમ્બ્યુલન્સ પહોંચી શકે એમ નહોતી. આથી આવી પરિસ્થિતિમાં પરિવારજનો અને ગ્રામજનો દ્વારા આ સગર્ભા મહિલાને નાવડી મારફતે ડેમના પાણી વચ્ચેથી તેને એમ્બ્યુલન્સ સુધી તેઓ લાવ્યા હતા. ત્યારબાદ આ મહિલાને એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરી રાજપીપળાના સરકારી દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા હતા. આ પ્રકારની ઘટનાઓ અનેકો વખત આ જિલ્લા અને આસપાસના વિસ્તારોમાં બનતી હોય છે. ત્યારે વર્ષો બાદ રોડ બની રહ્યું હતું ત્યારે કેટલાક લોકોએ તેને અરજી કરીને અટકાવ્યું છે. ત્યારે ગ્રામજનોએ આ પોતાની પીડા કલેક્ટર સમક્ષ ઠાલવી હતી. જંગલ વિસ્તારમાં વસેલા ગામો સુધી રસ્તો બને એ જરૂરી છે, પણ એની સાથે સાથે જંગલના વન્ય પ્રાણીઓ અને વન સંપદાનું રક્ષણ થાય એ પણ એટલું જ જરૂરી છે.